Dholera Bhavnagar highway પર વારંવાર અકસ્માતો સર્જાતા હોય છે, ત્યારે આજે સવારે ફરી એકવાર હેબતપુર ગામ નજીક બે લક્ઝરી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં કુલ દસ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાંથી ત્રણની હાલત ગંભીર હોવાનું જણાવાયું છે. બંને લક્ઝરીની ટક્કર એટલી જોરદાર હતી કે એક બસ પલટી મારી ગઈ હતી. અકસ્માતની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી તમામ ઘાયલોને તત્કાલિક ભાવનગર સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો પણ તત્કાલિક સ્થળ પર પહોંચી ગયો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. અરબ સાગરમાં સર્જાયેલા ચક્રવાત શક્તિ અંગે હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું કે છ ઓક્ટોબરે ગુજરાત તરફ શક્તિ વાવાઝોડું યુટર્ન લેશે. ગુજરાત તરફ ફંટાયા બાદ વાવાઝોડું ધીમું પડવાની શક્યતા છે. આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ કેટલાક ભાગોમાં હળવા ઝાપટા પડી શકે છે. આઠ ઓક્ટોબરે દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડમાંથી મધ્યમમાં ભારે વરસાદની શક્યતા કરવામાં આવી છે. અમદાવાદથી છૂટાછવાયા સ્થળે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી પાંચ દિવસ બાદ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં જાહેર રસ્તા ઉપર ઉત્પાત મચાવવાની ઘટનાઓ ફરી સામે આવી છે. શહેરના સીટીએમ એક્સપ્રેસ હાઈવે પર તાન્યા ટ્રાવેલ્સના કર્મચારીઓએ નવી લક્ઝરી બસ આવવાની ખુશીમાં લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા. આરોપીઓ યશ નંદુરબારે અને જય પંચાલે રસ્તાનો એક તરફનો ભાગ લક્ઝરી બસ મૂકીને રોકી દીધો હતો અને ત્યારબાદ જાહેર રોડ પર ફાયર ગન દ્વારા આડેધડ આતિશબાજી કરી હતી, જેના કારણે રાહદારીઓમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતાં જ આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે તત્કાલિક ગુનો નોંધીને બંને આરોપીઓની ધરપકડ કરી છે. અમરેલીના રાજુલા તાલુકાના વાવેરા ગામમાં વહેલી સવારે બે સિંહો ઘૂસી આવ્યા હતા. શિકારની શોધમાં આવેલા આ સિંહો ગામની બજારમાં લટાર મારી રહ્યા હતા, તેમજ પશુઓ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે પશુના ટોળાએ આ સિંહોને ભગાડ્યા હતા. આ સમગ્ર ઘટના ગામમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી અને તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વડોદરા શહેરમાં કાયદો વ્યવસ્થાને નેવે મૂકી કેટલાક શખ્સો પોતાના મોજશોખ અને સોશિયલ મીડિયામાં છવાઈ જવા માટે ભાન ભૂલી ગમે ત્યાં ગમે તે હથિયાર સાથે રીલ બનાવી પોસ્ટ કરતા હોય છે. ત્યારે કુંભારવાડા પોલીસ મથક હદ વિસ્તારમાં વધુ એક તલવાર હાથમાં લઈ ચેલેન્જ ફેંકતા બે ઈસમોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસે ગણતરીના કલાકોમાં જ બે આરોપીને ઝડપી કાન પકડાવ્યા હતા અને હથિયાર ધારા હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
સુરેન્દ્રનગર શહેરના જૂના જંકશનથી ગેટ સ્ટેશન તરફ જતા માર્ગ પર છેલ્લા આઠ મહિનાથી સ્ટ્રીટલાઇટ બંધ છે. આના કારણે નૂરે મહમ્મદ સોસાયટી, રામનગર, ભરતનગર, વિવેકાનંદ એક, બે, ત્રણ, સમંદર પાર્ક અને રેલવે ધ્રાંગધ્રા કોલોની સહિતના વિસ્તારો અંધકારમાં ગરકાવ થઈ ગયા છે. રાજકોટમાં આજે ચુંવાળિયા કોળી સમાજની એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજે આગામી રાજકીય રણનીતિ નક્કી કરી છે. છેલ્લા ચાલીસ વર્ષથી ભાજપ સાથે જોડાયેલા હોવા છતાં સૌરાષ્ટ્રમાં એક પણ વિધાનસભાની ટિકિટ ન મળવાથી અને મંત્રીમંડળમાં યોગ્ય સ્થાન ન મળવાથી સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ બેઠકમાં આગામી સમયમાં સૌપ્રથમ સૌરાષ્ટ્ર લેવલે ચિંતન બેઠકો યોજવાનો અને ત્યારબાદ દોઢ લાખ લોકોનું મહાસંમેલન યોજવાનો નિર્ણય લેવાયો છે. અમેરિકામાં ઝીંઝુવાડાના કનકસિંહજી અને ફાલ્ગુનીબા ઝાલાના નિવાસસ્થાને દશેરાનો ઉત્સવ શસ્ત્રપૂજા સાથે ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં ભારત કોન્સ્યુલેટના કુલવંતસિંહ અને આધ્યાત્મિક નેતા યોગી અદ્વૈતાનંદ ગિરી સહિત અમેરિકામાં વસતા એકસો વીસથી વધુ ક્ષત્રિય સમુદાયના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ દશેરા ઉત્સવની મુખ્ય ઉજવણી શસ્ત્ર પૂજા હતી, જે શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી હતી. આ પૂજા ક્ષત્રિય પરંપરાના શૌર્ય, શિસ્ત અને આધ્યાત્મિક વારસાને પ્રતિબિંબિત કરતી હતી. ઉપસ્થિત સૌ સભ્યોએ આ વિધિની ઊંડાણભરી ભક્તિ અને ગૌરવભરી પરંપરાની પ્રશંસા કરી હતી. મહીસાગર જિલ્લામાં થોડા દિવસના વિરામ બાદ ફરી વરસાદી ઝાપટા વરસ્યા છે. રવિવારે પાંચ ઓક્ટોબરના રોજ ખાનપુરમાં સવારે અને કડાણા તાલુકાના દિવડામાં બપોરે વરસાદ નોંધાયો હતો. વરસાદને કારણે જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. આકાશમાં કાળા વાદળો ઘેરાયેલા જોવા મળ્યા હતા, જેના પગલે આ બે તાલુકામાં હળવો વરસાદ પડ્યો હતો. આ વરસાદથી ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે, કારણ કે ખેતરોમાં તૈયાર થયેલો પાક કાપણીના આરે છે અને આવા સમયે વરસાદી માહોલ પાકને નુકસાન પહોંચાડી શકે છે. મોરબી નજીક ઘુટુ ગામ પાસે આવેલા રામકો સોસાયટીના રહીશોએ છેલ્લા પંદર વર્ષથી પ્રાથમિક સુવિધાઓ ન મળતા તંત્ર સામે અનોખો વિરોધ પ્રગટ કર્યો છે. રોડ રસ્તા, લાઇટ, પાણી અને ગટર જેવી પાયાની સુવિધાઓથી વંચિત રહેલા સ્થાનિક લોકોએ કીચડથી ભરેલા રસ્તાઓ પર કીચડ રમતોત્સવ યોજીને અનોખી રીતે પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો.